જય જવાન, જય કિસાન. આજે આપણે સોનેરી લીલુડી ધરતી ઉપર આવી ગયા છીએ અને અમારું મરચીનું ફીલ અત્યાર સુધી બગડી ગઈ હતી મરચી અને હવે કંઈક સુધારા માથે છે, મસ્ત મસ્ત થઈ ગઈ છે, કંઈ વાંધો નથી. એટલે આપણે એક ફરે છૂટું પાણી પાઈ દે કીધું એક ફરે. હમણાં બહુ બિચારીને જોઈએ એમ પાણી આપતા હતા થોડું થોડું, એટલે પાટલે પાઈ દે. હાવ પાટલા ઓલા કોરા થઈ ગયા છે, પાવાના ન હોય પણ અમે આજ વખતે પાઈ દે કીધું. હાવ તૈડા પડી ગયા છે, પારામાં થોડું થોડું પાણી જાતું એટલે. અને ઠંડી વધારે પડે છે, પવન એવો છે, એટલે પાણી જેને જોઈ થોડુંક. અને ઠંડીના હિસાબે થોડીક ઓલી લાગે ઓછું પાણી પાયું હોય તો. એટલે મરચી બહુ હાઈ ક્લાસ થઈ ગઈ છે. જો તમને બતાવું, જો આ મરચી બહુ મસ્ત મસ્ત થઈ ગઈ છે, હવે કાંઈ વાંધો નથી. વાયરસ જેવું હતું પણ હવે ઝીણા પાંદડા ફૂટે છે, પણ જે કુકડ હાવ વર્તી બંધ થઈ ગઈ છે, કારણ કે શિયાળો આવ્યો, ઠંડી એટલે થોડીક આમ લાગે તમને. મોટા પાંદડા નથી કરતી, પણ ફ્લાવરિંગ ને એવું મરચાં બધું ચાલુ થઈ ગયું છે. જે આ બધા મારી ધારેશ્વર દાદાની કૃપા, અમને એમ કે મરચી વણ ગઈ તો વાંધો આવ્યો નહીં, મસ્ત મસ્ત થઈ ગઈ છે અને ફ્લાવરિંગ સારું આવે. જ્યાં અમારું પાણી હાલે છે ઠેઠ ઓલા છેડે જાય, કારણ કે નાના પાટલા હોય, ધોરિયા જેવું જ હોય એટલે ગાયે ગા જાય. હે ભાઈ, ખાતર ચડાવ્યું હોય શું થયું? બેક્ટેરિયા નથી ચડાવ્યું, કાંઈ વાંધો નહીં, કાલે ચડાવી દેવું. હમણાં ખાતર થોડુંક પ્રમાણ ઓછું રાખ્યું હતું, કારણ કે બગડતી આમ પાંદડા સુધરતા જ નહોતા. હા, બેક્ટેરિયા જીવામૃત ચડાવવાનું છે. આપણે બે બેરલ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હા, કાલ જેટલા ચડે એટલા ચડાવી જ દ્યો, કારણ કે અડધું આપણે પચાસ ટકા ઓર્ગેનિક કરી. મરચી થઈ ગઈ મસ્ત મસ્ત, કંઈક હવે ઊભું રહેવાનું અંદર ગમે એવું. વચમાં તો હાવ ઓલું લાગતું હતું કે ગઈ મરચી બિચારી, તો હવે વાંધો નથી. મરચી હાઈ ક્લાસ નિંદાની ચોખ્ખી થઈ ગઈ છે, કંઈ વાંધોય નથી. હવે જરીક થોડીક ફૂટ વધારે થવા માંડે ને તો હાઈ ક્લાસ થઈ જાય. બહુ મસ્ત મસ્ત છે. આ છેલ્લો પારો અમારે નબળો રહી ગયો, કારણ કે મગફળી બાજુમાં હોય એટલે એની જીવાત બધી અંદર આવતી હોય. અને હવે ધાણા મસ્ત મસ્ત પી ગયા છે, એટલે કાંઈ વાંધો નથી. હાઈ ક્લાસ ધાણા થઈ ગયા છે. થોડાક હુકાવાનો ફરિયાદ હતી એટલે જો આ થોડાક પાછા પડ્યા, પાણી જ્યાં ભરાતું હતું ને એવું હતું ને, પણ ફૂટ થઈ જાય એટલે હાઈ ક્લાસ થઈ જાય, બહુ વાંધો નથી. પાઈ દીધા છે. હવે એક ફરે કપાસ વીણાઈ જાય એટલે નીંદી નાખી એટલે મસ્ત થઈ જાય.
જો આ નબળો પાડો હતો એટલે મેં બાજુમાં લસણ વાવી દીધું ક્યાંક ક્યાંક. આ પારામાં લાગઠ વાવી દીધું છે લસણ, કીધું ખાવા જોઈએ શિયાળાની અંદર, ગોગડીને ભજીયા અમારે ગામડામાં વધારે હોય એટલે મજા આવે. અમે આ નવી વેરાયટી વાવી છે ચાર પાંચ, એમાં આ વેરાયટી બહુ મસ્ત છે. હવે એનું નામ તો મને નથી આવડતું,
પાંચસો અઠાવન છે ને.
હવે કઈ પાંચસો અઠ્ઠાવન હોય લખેલું છે, પણ એનું મરચું એને સાઈઝ બહુ મસ્ત છે, મરચાં સારા લાગે છે, પણ રેવા કરતાં સારું છે. જુઓ તમને મરચ છોડવા બતાવું, જોઈ લ્યો, દેખાય છે બહુ મસ્ત મસ્ત. નાના છોડવા હોય તો એમાં માલ પુષ્કળ લાગે, આપણે એ જોવાનું હોય ને, એટલે તો આ છોડવા હાઈટ નાની રહી ગઈ છે. જોઈ લ્યો, એક એક છોડવાની અંદર તમે જુઓ ને પુષ્કળ મરચાં, જોઈ લ્યો,
મરચું બધું લાંબુ આવે.
લાંબુ મરચું બધું. જો હજી બતાવું તમને એ છોડવા જ બધાય. જોઈ લ્યો આ મરચાં, પાંદડા આવે એટલે દેખાય નહીં તમને. જોઈ લ્યો, હમ બહુ મસ્ત મસ્ત હે વેરાયટી, વાયવા જેવી છે.
આમ જોવે ને તો દેખ.
હવે પાકે ને ત્યાં ખબર પડે આપણને. જોઈ લ્યો, પુષ્કળ મરચું. આ એક વેરાયટી જેવી છે કે બહુ મસ્ત મરચાં વેરાયટી છે, લાંબી. જો આ એક, અને બધાય આવી રીતે લાંબા જ બધાય. શરૂઆતમાં પાતળા લાગે પણ મરચાં છે મોટા.
હા, આવો છે.
જોઈ લ્યો, બહુ સારી, બધાયમાં બેસ્ટમાં બેસ્ટ વેરાયટી અટાણે અમને આ લાગે છે, કારણ કે આપણે બાર જાતની વેરાયટી વાવી. જોઈ લ્યો, આમ દેખાય નહીં તમને, આમ છોડવામાં જ આમ નકરું મરચું જ. જોઈ લ્યો, છોડવા ભરાઈ ગયા, કારણ કે આવી વેરાયટી હોય ને. બીજી વેરાયટી આ રહી છે જો મરચાં, આમ વિડીયોમાં સરખા દેખાતા નથી, નકર બહુ મસ્ત વેરાયટી છે અને તંદુરસ્ત એવી છે. જો ચોખ્ખી મરચી. હવે પછી માલ લાગે ને એટલે ફૂટ ઓછી થતી હોય. આપણે એમ કે કેમ ફૂટ ઓછી થાય, એ પણ માલ લાગતો હોય ને એટલે ફૂટ ઓછી થાય, ઉપરથી મોટા પાંદડા ઓછા કરે, ઝીણા ઝીણા થઈ.
હે ને ભાઈ?
પણ આમ પાંદડામાં ન દેખાય, નકર મરચું ઘણું.
હા, મરચું ઘણું. બીજી વેરાયટી કરતાં આ બે ત્રણ વેરાયટીમાં બહુ મસ્ત છે. ફર્સ્ટ નંબર આવડી આવે, બરોબર ને? જોઈ લ્યો આનું મરચું જો, વેત વેતો ભાઈ, જોઈ લ્યો વેત ઉપર મરચું છે, એવા મરચાં.
હવે ઉપર થઈ જાય.
આ વેરાયટીનું નામ આપણે કંઈક કહેવું તમને જોઈને, કારણ કે આપને હાવ પાયકો અંદાજ નથી, કારણ કે બાર વેરાયટી આવી છે ને એટલે લખીને લખેલું છે અમારી ડાયરીમાં કે કયા ચાહમાં પહેલેથી પહેલો ચા, બીજો ચા, એવી રીતે એની નંબર આપ્યા છે. એટલે આપણે એને લખીને તમને બતાવશું કઈ વેરાયટી છે. બહુ વાયવા જેવી વેરાયટી છે અને કોઈને જોવી હોય તો આપણી વાડી આવજો. મરચી તો માપે માપે છે, બહુ વખાણ્યા જેવી નથી, તોય સારી છે. જુઓ પુષ્કળ મરચાં, હજી તો પાંદડા દેખાય છે. જો મરચું એટલું બહુ સારી વેરાયટી છે, વાયવા જેવી છે.
હા, પાંદડા દેખાય, મરચું બધું લાંબુ.
કોઈને વાવવી હોય તો આપણી વાડીએ જરીક જોઈ જાજો, કારણ કે ગમી જાય એવી. મરચું મોટું ને કલરમાં હાઈ ક્લાસ, એ હાઈ રાખી આમ કાળી દેખાય, કાળી મકોડા જેવી. જો બીજી વેરાયટી જો, આ ભલે સેજ નીચી છે પણ મરચું પુષ્કળ છે. નીચી રહેવાનું કારણ શું, બધાને ખાતર ને દવા ને બધું સરખું જડતું હોય અને આમાં માલ વધારે લાગી જાય એટલે વધારે ઓલું થાય, કારણ કે વિકાસ ઓછો થાય, માલ લાગી જાય ને એટલે. હાલો, જય જવાન જય કિસાન. આજનો આપણે આ બ્લોગ પૂરો કરશું, કાલે નવા બ્લોગ સાથે મળશું. આજે તમને મરચી બતાવી, હવે એની વેરાયટી કઈ નામ છે એ તમને આગળ વિડીયોમાં બતાવશું. હાલો, જય શ્રી ધારેશ્વર દાદા, ઓમ નમઃ શિવાય. નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો.